Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
નવ ત્રણ અઠાણું નવ્વાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ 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 છ છ પંદર વન છ.
કરો
હાલો ભાઈ, રાજેશભાઈ વિરાવાડી આવે.
પંદરસો ને છ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હાલે પેલા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બે દસ સોળા પંચાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું નેવ ઠીક રે નેવ નેવ અર્જુનભાઈ નેવ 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 રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ચોરાણું
સુરેશભાઈ આગળ આવો. અર્જુનભાઈ તમારા પંચાણું હાલ ને ભાઈ, પંદરસો કરીને દઈ દો.
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું
પંદરો રવિ કરો.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર રવિ.
છ્યાસી છ્યાસી પિત્યાસી પિત્યાસી ત્યાં અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રાજુ ચોરાણું
પંચાણું કે ને હાલ
પંચાણું હાલ અર્જુનભાઈ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 કરી દે ભાઈ અમર. હાલો પંદર
પંદરસો ને પંદર રૂપિયા સુપરમાલ લેનાર અમર.
હાલો ભાઈ, લીંબાળી આવે. પંદર હાલો હાલે પંદર પંદર હો ખરા.
હા બસ યાર.
હાલ પંદર હો.
હા હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત પંદર વન સાત સાત
નથી દેવું. હા એ અર્જણભાઈ, ઈ હલ- ઈ હા હારું ઝેર આવ્યું તઈ શેટા રે.
સાત ત્યાં બીરુભાઈ
આ માલ છે, લીંબાળી ગામ છે. હાલો ના અરે પણ તમે ઓલું જોયું આમ
બીરુભાઈ પંદર હો સાત સાત અર્જુનભાઈ આઠ નવ દસ અગિયાર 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 ઈ ના નો
ના નો જાય ને એમ ભઈલા.
પંદરસો ને અગિયાર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ભાઈ ખોટા ઓલા કરે તો પછી આમ સરખું
હાલો બાપા, ગાડી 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 વાળા.
સિત્તેર સિત્તેર હાલો
હાલો બાપા,
સિત્તેર સિત્તેર
હાથડી આવે બાપા.
સિત્તેર સિત્તેર હાલે સિત્તેર ત્યાં એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બ્યાસી ચોરા પંચાસી છ્યાસી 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 એ સિત્તેર છ્યાસી ત્યાં
આવશે સારું ભાઈ. સીતરાવા નથી બાપા, હાથણી છે.
હા છ્યાસી સિત્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા ભેગા
આ સીતરાવાળું જ આવે છે.
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા નવો જૂનો મિક્સ.
એંશી હાલ.
કેટલા કીધા?
જોવું પડશે.
એ ભાઈ કહી દે ને, કહી દે.
એંશી એંશી આયા એ એંશી
આ કહી દે તમે તારે, ભલે આવતો. હવા નહીં.
ના ના, હવે કાંઈ હું ઘરે ગયો રાજુ કે
બે દસ સોળા પંચાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 રવિ
ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
એક વાહન તમે ભૈલાભાઈને લેવા દીધી હવે.
હા ભાઈ
એક વાહન ક્યાં ભૈલાભાઈ લેવા દીધું?
હાલ ભાઈ સિત્તેર સિત્તેર
એક વાહન ક્યાં લેવા દીધું?
સિત્તેર હાલે સિત્તેર હરિયા ભાઈ સિત્તેર થયા.
હા.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇકોતેર નેવું પંચાણું પંચાણું
નેવ નેવ
આ ભાઈ આ છે હજી બે જણા છે, પાંચ
હે
આમાં વાડિયા મારે એવું છે
તલાવડા છે
પંચાણું આપડા છન્નું સત્તાણું અઠાણું અઠાણું પેલા
વિજયભાઈ.
હાલો પેલો ભાઈ આ ઉતારો. પંદર રૂપિયા હાલ ને ભાઈ.
પંદરો એક બે બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ છ સાત આઠ સાત સાત દઈ દે ભાઈ.
ભાઈ આજે નાતા લઈ જતા. હાલો સાત રૂપિયા.
પંદરસો ને સાત રૂપિયા સુપરમાલ લેનાર અમર ગોકુળ જીનિંગ.
ચૌદ હાલ
હા માલી તડા
ચૌદસો હાલે પેલા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર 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 ત્યાં જોયું ભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ચૌદસો ને
કેટલા ને? હા હા, મારી બાજુ ધ્યાન જ છે.
એક જ સરખું આવે. ભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઉનચાલીસ પચાસ પચાસ રૂપિયા.
તેત્રીસ.
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
પંદર હાલો પંદર
તોય અગાઉ
પંદર ત્યાં
પંદર હોમાં બધા દિગ્ગજ નો
હાલે પંદર પેલા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ હાલ ચૌદ
હારો છે. હા ભાઈ પૂછતા હારા નો એટલે.
પંદરસો ને ચૌદ રૂપિયા સુપરમાલ લેનાર
પંચ્યાસી પેલા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રાજુ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર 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 એક બે ત્રણ ચાર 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 પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ દસ હજાર રાજુ
ગોકુળ જીનિંગ.
અગિયાર
અગિયાર
કિશન
હિસાબ કરો ભાઈ.
પંદરસો ને અગિયાર રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
ચૌદસો ત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર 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 રવિ કરો પંદર હો પંદર હો હાલે ભાઈ.
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
હાલે તાર પંદર આમ લખવું છે પંદર હો જઈલા દાદા પંદર હો. હાલો પછી એન્ડ ઉપર છે બોલવું હોય તો માંડો.
હા હા ભાઈ ખરા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર તેર ભારત કરો ભાઈ.
એ બોલ ને ગાયત્રી નો કપા લેવો થોડું હેલું છે.
પંદરસો ને તેર રૂપિયા સુપરમાલ લેનાર ભારત.
અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું નેવ નેવ
હાલો અર્જુનભાઈ, હાલો વૈદાહેજીને
હાલો અર્જુનભાઈ.
એકાણું દાદા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 વીરુભાઈ હે
પંદર ની અપેક્ષા છે મિત્રો.
પંદરો પંદરો
પંદર
હા,
માથે માથે.
પંદર પંદર માથે એક બીરુભાઈ ના બે ત્રણ ચાર ત્રણ.
પંદર હોમ રાખી.
આ કેટલી જોઈ ભાઈ? એના બાર હોય બાર હોય.
પંદરસો ને ત્રણ રૂપિયા સુપરમાલ.
આમાં ચાર નંબર મારજો. આપણે ભારી નહીં, પેલા આપણે
એટલે બાવી ભરી એક જણી.
હા સિત્તેર એંશી એક આઈ બે ચાર ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા પંદર હો એક પાંચ ત્યાં બીરુભાઈ પાંચ
હાલો બીરુભાઈ.
પાંચ હોય સો.
સો અર્જુનભાઈ સાત
એ સુપર છે શિવરાજપુર, એમાં જોવાનું ન હોય.
જોવા દે મને એકાદી, મને એકાદી ભારી ઘડીકો કપા જોવા દે. પંદર થયા માથે કરવાની.
હા, તો છ છે, પંદર નહીં.
સાત આઠ આઠ.
સાત થયા છે સાત સાત થયા છે આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર. હા શું છે ભાઈ?
એક ભરી હાલો.
આ તેરો બતાય બતાય જવા દે ભાઈ તેર બતાય.
પંદરસો ને સત્તર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હા દેશ આ ખેડૂ હો આ ખેડૂ.
કપાસવાળા ખેડૂત.